પોરબંદરમાં અપહરણ અને ગોંધી રાખવાના કેસમાં હિરલબા જાડેજાની ધરપકડ કરી લેવાઈ હતી તેમજ તેના સુરજ પેલેસ નામના બંગલોમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધરાયું હતું જેમાં આ કેસમાં અનેક નવા ખુલાસાઓ થયા છે જે અંગે ડીવાયએસપી મેહડુ એ પત્રકારોને માહિતી આપી હતી હાર્બર પોલીસ સ્ટેશન હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ફરિયાદી ઘનાભાઈ વડોદરા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ જેમાં આરોપી તરીકે હિરલભા જાડેજા તથા તેમના સ આરોપીઓમાં હિતેશ ભીમા ઓરેદરા અને વિજય ભીમા ઓરેદરા તથા અજાણ્યા માણસો એ જે ફરિયાદ હતી એની તપાસ દરમિયાન આ મુખ્ય ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ એમાં જે આરોપી નંબરે હિરલભા જાડેજા જે પોલીસ દ્વારા જેમની અટક કરવામાં આવેલી હતી તેમને ચોવીસ કલાકમાં પ્રોડક્શન કરી તેમની રિમાન્ડ મેળવવામાં આવેલ કોર્ટ દ્વારા પોલીસને કુલ બે દિવસના રિમાન્ડ મળેલ પરંતુ આ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન આરોપીની તબિયત બગડતા એમને સૌપ્રથમ ભાવસીજી હોસ્પિટલ દાખલ કરવામાં આવે અને બીજા દિવસે એમને ડિસ્ચાર્જ કરવામાં આવે અને રિમાન્ડ પૂરા થતા હતા તે દિવસે સવારે ફરીથી એમની તબિયત બગડતા એમને ફરીથી ભાવસિંહજી હોસ્પિટલ દાખલ કરી ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાલે ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવે જે બાદ તેઓને આજે ત્યાંથી રાજકોટ હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરતા તેમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ દ્વારા એમના ફર્ધર માંગવામાં કારણ કે કસ્ટડી દરમિયાન રિમાન્ડ દરમિયાનનો તપાસનો આરોપીને દાખલ કરવાના કારણે તપાસનો સંપૂર્ણ સમયગાળો પોલીસને મળેલ ન હતો જેથી નામદાર કોર્ટ દ્વારા પોલીસની અરજી સ્વીકારી અને આરોપીના કુલ ત્રણ દિવસના નવ મે સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે ત્યારબાદ હવે આ તપાસમાં અત્યારે અલગ અલગ ટીમો બનાવી અને પોલીસ દ્વારા જે હિરલભાઈ જાડેજાના બંગલે એમના અલગ અલગ સો થી વધુ જેટલા અલગ પ્રકારના દસ્તાવેજો મળી આવેલ છે સંપત્તિની લેવેજ પ્રકારના તો એની તપાસ કરવામાં આવશે આ ઉપરાંત આરોપી તથા તેમના જે સહઆરોપીઓ છે તેમના તમામના બેંક એકાઉન્ટની પણ વિગતો મેળવી અને એની પણ ડિટેલમાં ઊંડાપૂર્વક તપાસ કરવામાં આવશે સાથે સાથે જે ફરિયાદમાં જે પ્રમાણે જણાવેલ છે તે પ્રમાણે જે મુદ્દામાલ જે પોલીસ પોલીસ તપાસ દરમિયાન અત્યાર સુધીમાં રિકવર થયેલ છે અંશતઃ બાકીનો જે મુદ્દામાલ છે તેમાં ખાસ કરીને જે ચેક લખાવી લેવામાં આવે છે એની રિકવરી પણ રિકવરીની પણ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન તપાસ કરી અને પ્રયત્ન કરવામાં આવશે સાથે સાથે આ જે આખું ષડયંત્ર રચવામાં અને આના પ્રારંભથી લઈ અને અંત સુધી આ ગુનામાં કોણ કોણ કયા કયા આરોપીઓએ શું શું રોલ નિભાવ્યો છે એની પણ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે આ ઉપરાંત આ તપાસ દરમિયાન અમને અમુક આરોપી અમુક શંકાસ્પદ બેંક એકાઉન્ટ આરોપીઓના ઘરેથી મળેલ છે જેના અમુક બેંક એકાઉન્ટમાં એટીએમ કાર્ડ ડેબિટ કાર્ડ વગેરે તથા અમુકમાં ખાલી પાસબુકનો ફ્રન્ટ પેજ કે એ રીતની વિવિધ વિવિધ પ્રકારની અમને એની માહિતી મળેલ છે જે પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાય છે અને આમાં શંકાસ્પદ વ્યવહારો પણ થયેલ હોવાની શક્યતા છે એ અત્યાર સુધીની અમારી તપાસમાં પ્રાથમિક રીતે એવું જણાય છે કે જે આરોપી છે તેમના દ્વારા કોઈ મંડળી બનાવવાના બહાના હેઠળ નાના ગરીબ માણસોને બોલાવી અને એમના અકાઉન્ટ ખોલાવી અને એ અકાઉન્ટનો બીજી કોઈ રીતે એમના દ્વારા કોઈ ઉપયોગ કરવામાં આવેલો એવી અત્યારે હાલ શંકા જણાઈ રહી છે એની પણ તપાસ કરવામાં આ પ્રક્રિયા દરમિયાન કરવામાં આવશે આપ સૌના માધ્યમથી પોરબંદર જિલ્લાના વાસીઓને એ અપીલ પણ કરીશું કે આ પ્રકારે જો અન્ય કોઈ પણ વ્યક્તિ હોય કે જેના નાના ગરીબ માણસો કે જેના આવી રીતે અકાઉન્ટ ખોલાવી આરોપી દ્વારા આ પ્રકારની કોઈ પણ અકાઉન્ટ ખોલાવીને એનો ઉપયોગ આરો વ્યક્તિની જે તે અકાઉન્ટ ધારકની જાણ બહાર આમના દ્વારા કરવામાં આવેલ હોય તો તેવા કોઈ પણ વ્યક્તિઓ પણ હોય તો એ પણ અમારા સુધી આવી અને આ બાબતની વિગત ફરિયાદ અમને આપી શકે છે